rajkotથી સામે આવી છે. rajkotમાં શિક્ષણ જગતને શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે. શહેરની વધુ એક નામાંકિત સ્કૂલ વિવાદમાં આવી છે. શહેરના યુનિવર્સિટી રોડ પર આવેલી SNK સ્કૂલમાં નાની વિદ્યાર્થીનીઓ સાથે રેગિંગની ઘટના સામે આવી છે. ધોરણ 11ની સિનિયર વિદ્યાર્થીનીઓ ધોરણ 6ની વિદ્યાર્થીનીઓને હેરાન કરતા હોવાના આક્ષેપ કર્યા છે. વિદ્યાર્થીનીઓના માતા પિતાને અપશબ્દો બોલતા હોવાના પણ આક્ષેપ કરાયા છે. આ મામલાને ગંભીરતાથી લેતા rajkot જિલ્લા શિક્ષણ વિભાગે તપાસના આદેશ આપ્યા છે.
કાલે જે કિસ્સો શિક્ષણ જગતને શરમાવે તેવો આવ્યો છે કે ધોરણ 6ની વિદ્યાર્થીને પોતાના સિનિયર વિદ્યાર્થી દ્વારા પજવણી કરવો, માર મારવો, બસની અંદર ગેરવર્તન કરવી જેવી બાબતો બે બે મહિના સુધી ત્યાં આવું સહન કરતી હતી દીકરી. ગઈકાલે સોશિયલ મીડિયામાં એની આપવીતી કરતો એક વિડીયો બહાર આવ્યો અને ત્યારબાદ વિદ્યાર્થી સંગઠનો આવ્યા તો પોલીસને આગળ કરી અને ક્યાંક ને ક્યાંક મામલો રફે દફે કરવાના પ્રયત્ન કર્યા. વાલીઓ માટે ચિંતાનો વિષય એ છે કે તમે લાખોની ફી ભર્યા પછી પોતાનું બાળકનું સર્વાંગી વિકાસ આવી સ્કૂલોમાં નથી. અહીંયા સામેથી બાળક બગડે છે. ભૂતકાળની અંદર ચોરીના બનાવ હોય, દારૂના બનાવ હોય, આવી નામાંકિત સ્કૂલોની અંદર બાળકોને સંસ્કારો અને સિંચન કરવાને બદલે અહીંયા તમારું બાળક વ્યસનના રવાડે, અવળા રવાડે ચડી રહ્યું છે. ગઈકાલની જે બાબત છે તેમાં લગભગ શાળા સંચાલકો અને વાલીઓ સાથે સમજાવટ થઈ ગઈ છે, પરંતુ આવા એક સમજાવટથી ભવિષ્યની અંદર સમાજની અંદર કિસ્સાઓ વધે છે. અમે આજે જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરવાના છે કે આ મામલે દીકરીને ન્યાય મળવો જોઈએ, ભલે વાલી સાથે સમજાવટ થઈ જોઈએ. સરકારે આ બાબતે આગળ આવીને જો તમે મહિલા સશક્તિકરણની વાતો કરતા હોય તો સ્કૂલની અંદર એક નાની 12 વર્ષની બાળા જો સલામત ન હોય તો તેનાથી શરમજનક બાબત શું હોઈ શકે?
11th સ્ટેન્ડર્ડના છોકરાઓ એ અમને બુલી કરે છે અને અમારી ઉપર રોજ રોબ જમાવે છે, જેમ ફાવે અમારા મા બાપને કહે છે. અને આજે બે વાર, કાલે પણ એ લોકો અમને માર્યા હતા અને આજે પણ એ લોકો અમને માર્યા છે. પૂરી હાલત આખી ખરાબ થઈ ગઈ છે, માથું એવું દુખે. સ્કૂલ વાળાએ પાંચમી વાર કમ્પ્લેન કરી તો કોઈ એક્શન લેવાતું નથી, એટલે હવે અમે પોલીસ કમ્પ્લેન કરવા આવ્યા છીએ. અમે જાતા હોય છીએ, જ્યારે બસમાં હજી એન્ટર થતા હોય છીએ ત્યારે એ લોકો પગ વચ્ચે રાખે છે અને જેમ થોડુંક પણ બેગ અડી જાય ને એટલે તરત જ તમારી છે ને મા બાપ સામે ગારું બોલવા માંડે છે અને બધું એવી રીતે કરવા માંડે છે. અને આજે તો છે ને હદ જ થઈ ગઈ. અમે એ લોકોને બે વાર વોર્નિંગ દીધી, પાંચ વાર કમ્પ્લેન કરી કે પ્લીઝ તમે અમારી હરી રેવા દો, રેવા દો, પણ એ લોકો ના માન્યા. અને આજે તો છે ને એના પપ્પાને બધા આવ્યા હતા, મારા પપ્પાને બધા, તો એની સામુ એ લોકો એને અમને મારી, એના પેરેન્ટ્સે અમને જ માર્યા, અમે ત્રણેયને. અમારા આખા વાળ જગ્યા સાચી નીચે એને રોડ ઉપર વયા ગયા. અને એ લોકો 18 વર્ષના 11th સ્ટેન્ડર્ડમાં છે, સિનિયર છે, તો એ લોકોને એટલી ખબર ન પડે. એ લોકોના પેરેન્ટ્સને પણ, હું 12 વર્ષની છું, મને એટલી ખબર પડતી હોય. હું છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરું છું.
SNK સ્કૂલમાં ધોરણ 11ના વિદ્યાર્થીઓ ઘણા સમયથી હેરાન પરેશાન કરતા હોવાનું ધોરણ 6ની વિદ્યાર્થીનીએ જણાવ્યું છે. સ્કૂલ બસમાં ચઢવા બાબતે હેરાન કરતા, બેગ અડી જાય તો માતા પિતાને ગાળો બોલતા હોવાના આક્ષેપ વિદ્યાર્થીનીએ કર્યા. વિદ્યાર્થીનીઓએ આ અંગે સ્કૂલમાં અનેકવાર રજૂઆત કરી, જો કે સ્કૂલમાંથી ધોરણ 11ના વિદ્યાર્થીઓ સામે કોઈ પણ કાર્યવાહી કરવામાં ન આવી.
SNK સ્કૂલની અંદર જે વિડીયો દીકરીનો, ધોરણ 6ની દીકરીનો વિડીયો આવ્યો છે એક અમારી સામે, આ બાબતે અમે SNK school સાથે પણ ચર્ચા કરી છે અને આમાં અમને કોઈ પેરેન્ટ્સ તરફથી કોઈ ફરિયાદ નથી આવી, પણ દીકરીએ વિડીયોમાં એવું કીધું છે કે ધોરણ 11ના જે કોઈ વિદ્યાર્થીઓ છે એમને સાથે એમને રોજ ઝઘડા થયા કરતા હતા. એટલે આ બાબત આખી છે એ SNK શાળા સાથે સંપર્ક કરતા એમના દ્વારા એવું ટેલિફોનિક અમને કહેવામાં આવ્યું છે કે એ અહીંથી સ્કૂલ છૂટ્યા બાદ એ કંઈક રસ્તામાં એમની વચ્ચે ઝઘડા થતા હશે, પરંતુ શાળાએ આ બાબતે અમને અત્યાર સુધી બીજી કોઈ વિગતો અમારા ધ્યાન સુધી લાવી નથી. આ બાબતને ધ્યાનમાં લઈ અને આજે જ્યારે અમને આ વાત ધ્યાનમાં આવી છે ત્યારે આની ઉપર અમે એક વર્ગ 2 કક્ષાના અધિકારી સાથે એક ટીમની રચના કરશું, તપાસ કમિટીની બનાવશું અને એની ચોક્કસપણે યોગ્ય તપાસ છે એ અમારી ટીમ છે એ તાત્કાલિક પૂર્ણ કરશું.
વિદ્યાર્થીનીનો વિડીયો વાયરલ થતા વિદ્યાર્થી સંગઠન એબીવીપીએ SNK school ખાતે જઈને ઉગ્ર વિરોધ કર્યો. સમગ્ર ઘટનાને લઈને એનએસયુઆઈના કાર્યકર્તાઓએ પણ વિરોધ નોંધાવ્યો હતો. નાની વિદ્યાર્થીનીઓને ન્યાય મળે તેવી માંગ સાથે વિરોધ કરવામાં આવ્યો છે. તો rajkot ની આ ઘટના છે, શિક્ષણ જગતને શર્મસાર કરતી આ ઘટના કે જ્યાં માત્ર 12 વર્ષની વિદ્યાર્થીનીને 11મા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હેરાન પરેશાન કરે છે. વિદ્યાર્થીનીનું કહેવું છે કે અનેક વખત શાળામાં રજૂઆત કરી છતાં પણ કોઈ પગલાં નથી લેવામાં આવ્યા કે નથી એ વિદ્યાર્થીઓને સમજાવવામાં આવ્યા કે નથી તેમને કોઈ ચેતવણી આપવામાં આવી. આ વિદ્યાર્થીનીએ રડતા રડતા પોતાની વ્યથા જણાવી. તેના પિતા આવ્યા હતા તો તેના પિતાને પણ અપશબ્દો કહ્યા, તેમની સાથે પણ માર મારવાની ઘટના બની છે. વિદ્યાર્થીનીની વાળ ખેંચીને તેને મારવામાં આવી. rajkot ના SNK સ્કૂલની આ ઘટના છે કે જ્યાં ધોરણ 11માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ધોરણ 6માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને હેરાન કરી રહ્યા છે. લાંબા સમયથી સિનિયર વિદ્યાર્થીઓ વિદ્યાર્થીને હેરાન કરી રહ્યા છે.